વર્ષ 2022માં સુરતમાં અલગ અલગ જમીનોના ડુપ્લિકેટ દસ્તાવેજ બનાવવા બાબતે અઠવાલાઇન્સ પોલીસ મથકમાં નોંધાયેલા છેતરપિંડીના ગુનામાં લાજપોર જેલમાંથી વચગાળાની રજા પરથી 2.5 વર્ષથી ફરાર આરોપીને મોટી દમણ ખાતેથી crime બ્રાન્ચે ઝડપી પાડ્યો. gujarat રાજ્યના પોલીસ મહાનિર્દેશક દ્વારા છેલ્લા 30 વર્ષમાં પકડાયેલા ગુનેગારો તેમજ જામીન ઉપર બહાર આવેલા ગુનેગારોની માહિતી એકત્રિત કરવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું. અનુસંધાને surat પોલીસ કમિશનર surat શહેરનાઓએ surat શહેર હદ વિસ્તારમાં પકડાયેલા ગુનેગાર, લાજપોર જેલમાંથી અલગ અલગ ગુનાઓમાં પેરોલ, ફરલો, વચગાળાની રજા લઈ ફરાર થયેલા કેદીઓને શોધી કાઢવા crime બ્રાન્ચમાં પોલીસ માણસોને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હોય. અનુસંધાને crime બ્રાન્ચની નાસતા ફરતા સ્કોડની ટીમે મોટી દમણ જેટીમાં કૃપાલી સાગર બોટમાંથી વચગાળાના જામીન પરથી ફરાર થયેલ કેદી અરવિંદ ઉર્ફે શીલા કાનજીભાઈ માછી ટેન્ડલે ઝડપી પાડી તેનો કબજો લાજપોર જેલને સોંપવાની તજવીજ હાથ ધરી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.